જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોશું કે ધોરણ 10, વિષય ગુજરાતી, પાઠ નંબર 5 છે, જેનું નામ છે દીકરી. અને જે પાઠ આપ્યો છે દીકરી, એ પાઠના જેના સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ છે કે પ્રશ્નની નીચે આપેલ વિકલ્પો છે, તો એ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખરાની નિશાની કરવાની છે. તો જોઈએ પહેલું કે દીકરી સ્વર્ગમાં કયા સ્વરૂપે દેખાય છે? દીકરી સ્વર્ગમાં કયા સ્વરૂપે દેખાય છે? તો દીકરી સ્વર્ગમાં દેવીઓની ઝલકમાં. કયા? દેવીઓની ઝલકમાં દેખાય છે. જવાબ આવશે ઓપ્શન સી, દેવીઓની ઝલકમાં. જોઈએ બીજા નંબરનો કે દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણે કહી શકાય? તો દીકરીની સમજણ વિસ્તરી છે એવું આપણે આના આધારે કહી શકીએ કે પિતાને સહારો આપે એટલા માટે, પિતાને સહારો આપે છે એટલા માટે આપણે એવું કહી શકીએ. તો જોઈએ પ્રશ્ન નંબર જે છે ઓપ્શન નંબર એ સાચો બનશે. પ્રશ્ન જોઈએ આપણે બીજા નંબરનો કે નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે. તો પહેલું જોઈએ કે કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? દીકરી મિત્રો એક કાવ્ય છે, તો એ કાવ્યના અંદર કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો કવિ સ્નેહનું ઝરણું દીકરીને કોને કહે છે? દીકરીને કહે છે. જોઈએ પ્રશ્ન આપણે બીજો કે દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શો ફરક છે? તો જોઈએ કે દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં આ ફરક છે, પિતાની વહાલ અને દીકરીનો સહારો, આ ફરક છે. જોઈએ પ્રશ્ન ત્રીજા નંબરનો કે નીચેના પ્રશ્નો 5-7 લીટીમાં જવાબ આપવાના છે. તો જોઈએ પહેલો કે દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખવાનું છે. તો જોઈએ કે દીકરી તુલસી જેવી પવિત્ર છે. જેમ તુલસીને રોજ પૂરતું પાણી સિંચીએ તેમ દીકરીમાં સારા સંસ્કાર સિંચવા જોઈએ, જેથી તે જ્યાં જાય ત્યાં પોતાની મીઠી મધુર વાણીથી સૌના દિલ જીતી શકે. દીકરીનું પારકું ધન નથી, દીકરી પારકું ધન નથી કે પારકી થાપણ પણ નથી. દીકરી તો તુલસીનો ક્યારો છે. તેનો સર્વાંગી વિકાસ થાય તે માટે તેને તમામ તક આપવી જોઈએ. એક સમજદાર, ગુણિયલ અને કુટુંબ વત્સલ દીકરી પિયર અને સાસરી એમ બંને કુળ તારવે છે અને તેનો ઉછેર પણ કરે છે, એવું રીતે આપણે કહી શકીએ. જે પ્રશ્ન બીજો શું છે કે નીચેની કાવ્યપંક્તિ સમજાવવાની છે. કઈ છે કાવ્યપંક્તિ? તો કે સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે, સુખડ ચંદન ને કુમકુમના તિલકમાં દીકરી. જે કાવ્યપંક્તિ છે એને સમજાવવાનો પ્રયત્ન કરીએ તો જો શું છે કે આ કાવ્યપંક્તિમાં દીકરીનું મહત્ત્વ પ્રકટ કરવામાં આવ્યું છે.
અને કવિ કહે છે કે દીકરીની ઝલક દેવીઓમાં જ જોવા મળે છે. સ્વર્ગની એક એક દેવીમાં દીકરીનું સ્વરૂપ જોવા મળે છે, તેમજ કુમકુમની તિલક સ્વયં સૌંદર્ય છે એમ કવિ કહે છે. તો મિત્રો, આ રીતે આપણે જે સ્વાધ્યાય છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નો આપણે સંપૂર્ણપણે વીડિયો સાથે આપણે પૂરું કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study & Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી અંત સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.